અયોધ્યામાંથી મિત્રો, ખાસ મિત્રોને બોલાવ્યા કે આ વાત સાચી? તો કે હા, સંભળાય છે. મિત્રોને કાઢીને રાતના સાડા અગિયાર વાગે ત્રણ ભાઈને બોલાવ્યા. બોલાવીને રામ લક્ષ્મણની સામે જોઈને કે બોલો, મારું કયું માનશો? ત્યાં તો લક્ષ્મણ બળાક દઈને બેઠા થઈ ગયા. આજ્ઞા ગુરુનામ વિચારણીય, એમાં પૂછવાનું ન હોય. તો કે પછી હામો મને પ્રશ્ન નહીં કરવાનો. Do not question why but to do or die. કાં કરો કાં મરો. એને કીધું મોટા ભાઈ બોલો. એ રામ છે ને એને કીધું લક્ષ્મણ, તારા ભાભીને સવારમાં વાલ્મીકના તપોવનમાં ઉતારી આવો. લક્ષ્મણ પૂછી ન ગયા શું કરવા. રામ પાછા કઠોર છે, એને કીધું કે હે લક્ષ્મણ, સારથી નહીં લઈ જવાનો, તારે હાંકીને વયું જવાનું. લક્ષ્મણ રડતા રડતા કે મોટા ભાઈ, જ્યાં વાપરવો હોય ત્યાં વાપરી લ્યો, હું ઇન્સ્ટ્રુમેન્ટ છું. સવારમાં સીતાજીની પાસે જઈને માતાજી નિત્યક્રમમાંથી તૈયાર થયા તો કીધું હાલો બા, હું તમને ફરવા લઈ જાઉં. એને ખબર નથી આ આ ત્રીજો ધરતીકંપ છે. ફરીવાર વનવાસ. અને જેવા તમસા નદીનો તીર ઉતર્યા અને ક્યાં સીતાજીની યાદ આવી ગયું લક્ષ્મણને કે ભઈલા, આપણે કે પહેલી રાત અહીંયા ઉતા હતા ને રેતીમાં. લક્ષ્મણ હાલ્યો જાય છે રથ ચલાવતો કે માં ફરીવાર તમારે વન છે. સીધા શૃંગવેરપુરના પાદરમાં ગઈ અને વાલ્મીકના તપોવનમાં આવ્યા. જ્યાં દરવાજો ખોલ્યો ત્યાં નાનો બાળક રડે એમ લક્ષ્મણ રડી પડ્યો. એને કીધું ભઈલા કેમ રડો છો? ત્યારે લક્ષ્મણે કીધું કે માં, તમારો પ્રભુએ ત્યાગ કર્યો છે. એ વખતે સીતાજી છે ને વ્યાકુળ બની ગયા. એને કીધું હે લક્ષ્મણ, મારા ધણીના થોડાક સંદેશા પહોંચાડજે. આમ કહી અને લક્ષ્મણની હારે સંદેશા મોકલે છે. એને કીધું લક્ષ્મણ, રામને કહેજો કે મારા ધણીનો પ્રેમ મને સગર્ભા અવસ્થામાં વનની અંદર મારું રક્ષણ કરશે, પણ તમારા ભાઈનું ધ્યાન રાખજો. એને કહેજો પ્રજા ઉપર આક્રોશ નો ઠાલવે, ભાઈઓમાં ભ્રાંતિ ઊભી ન થાય એનું ધ્યાન રાખજો. આવા સંદેશા મોકલ્યા. એનો અર્થ રામને સીતા ઉપર પ્રેમ નહોતો એમ નહીં હો. રામ જયારે સીતાને સગર્ભા અવસ્થામાં મોકલ્યા તેથી ચાર દી તો બેભાન પડ્યા રહ્યા. ચોથે દી રડતા રડતા કીધું મારા અંગત સ્નેહમાં હું તમારું કામ ન કરી શક્યો, એ મારી પ્રજાજનો તમે મને માફ કરો. આમ કહી અને પ્રજાની માફી માંગી. પણ રામ પાછા કર્તવ્યમાં નિષ્ઠુર, ફરીવાર સીતાને મળવા ન ગયા. કેટલી વાર ત્યાંથી નીકળ્યા પણ ફરીવાર મળવા નહીં. બે દીકરાનો જન્મ થયો.
અને અહીંયા અશ્વમેઘ યજ્ઞ કરવાનો હતો અને વશિષ્ઠ રામને કે તમે કે બીજા લગ્ન કરી નાખો ને. ત્યારે રામે શું કીધું કે આ રામ બીજી વાર બોલતો નથી, એક જ પત્ની, એક જ શબ્દ અને એક જ બાણ. આનું નામ દાંપત્ય જીવન કહેવાય. એ વખતે એને કીધું તો પછી પૂજામાં શું કરશું? તો કે સોનાની સીતા બનાવીને બેહાડશું. સીતા જીવતા છે પણ એને તેડવાનો ગયા સોનાની પ્રતિમા બનાવી છે. જોકે આ બધી વાતો છે ને કર્તવ્ય માટે જીવતા હોય એને ખબર પડે, બાકી તો બધા નોવેલ નવલકથા જેવું લાગે. અને એ વખતે વાલ્મીક લવને કુશને લઈને યજ્ઞમાં આવ્યા અને આખી અયોધ્યાની ગલી ગલીમાં ગીત ગાય છે વાલ્મીકી રામાયણનું. જાસૂસે રામને કીધું કે છોકરાઓ હું સરસ મજાનું ગીત ગાય. એ એ રામે છે ને એને કીધું બોલાવો એને. એ વાલ્મીકને લઈને આવ્યા અને જે ગીત ગાવા માંડ્યા ને કે રામ ઓળખી ગયા, આ તો મારું જ ગીત છે, આ મારા દીકરા. એ વખતે વાલ્મીકીએ કીધું કે રામ હવે સીતાજીને બોલાવવા જોઈએ હો, સીતાજીનો શું વાંક છે? તમે જો સ્ત્રીની પછવાડે ઊભો હોય તો આ ભારત દેશનો ઋષિ ઊભો છે. લોકોને આ જવાબ છે, નહીં તો બોમ્બેની યુનિવર્સિટીના કેમ્પસમાં કોલેજિયન યુવતીઓ હાથમાં બુકલેટ લઈને પગથિયા ચડતી ચડતી કે રામનું તે કઈ દાંપત્ય જીવન કહેવાય, સગર્ભા સીતાને વનમાં મોકલી દીધી, આ કઈ પ્રેમ કહેવાય? આ એને જવાબ છે, ઇહ જન્મે વા જન્માંતરે ત્વમેવ કેવલમ ભરતા. આનું નામ લગ્ન કહેવાય. લગ્નમાં શું જોઈએ? ઘણા કે માંડવો જોઈએ. ના ના, માંડવાની કાંઈ જરૂર નહીં, ખેતરમાં પાણી હોય. એવું કોને કીધું માંડવો હોય તો લગ્ન થાય? ઘણા કોઈ ના ના બેન્ડ વાજા જોઈએ. ના, એવું નથી હો, એ તો તાહડો વગાડતા વગાડતા હોય છે. એવું કોને કીધું બેન્ડ વાજા જોઈએ? તો ઘણા લોકો કે ગોર દાદા જોઈએ. ના, એવું નથી હો, આ કોર્ટમાં પરણે ન્યાય ક્યાં ગોર દાદો હોય? લગ્નમાં એક જ વસ્તુ જોઈએ અને એ ન હોય તો લગ્ન ફોક. એ કઈ વસ્તુ? તમે જ્યારે હસ્તમેળાપ કરવા માટે મળો ને ત્યારે સ્ત્રી અને પુરુષ બેનો હસ્તમેળાપ થાય ત્યારે સ્ત્રીના મનમાં એમ હોવું જોઈએ તારી અને તારી જ. પુરુષના મનમાં એમ હોવું જોઈએ તારો અને તારો જ. આ એક વસ્તુ ન હોય ને તો બે લાખ રૂપિયાના ખર્ચ કર્યો હોય તો એ બે વર્ષમાં ફોક. આજે તો તમે જોજો લગ્ન કર્યા પછી ઘણા બહેનો આમ કપાળે હાથ દે કે મારા બાપાને તો કે ઘેટી જોવા આવતા કે એરું યાડો ન ઉઠી.
ઘણા તો તમે જોજો લગ્ન કર્યા ને વીસ વીસ વર્ષ થઈ જાય ને પાછા વાત વાતમાં સફળતા સફળતા કે તો ક્યાં મગ ચોખા પડી ગયા. લે, આપણને એમ થાય તારા હવે તમારા વીસ વીસ વર્ષે કેદી ચોખા સડશે. આ રામાયણ છે ને એ ભાઈ સાંભળવાનો ગ્રંથ જ નથી હો, એ જીવવાનો ગ્રંથ છે, એ બોલવાનો ગ્રંથ નથી, જીવવાનો ગ્રંથ. હવે વિચાર કરો, આનું નામ દુઃખ કહેવાય હો. આપણા દુઃખ દુઃખ ન કહેવાય. દુઃખ તો ઓલી દમયંતીને પડ્યું કહેવાય, એનો ધણી અડધી રાતે હૂતી મૂકીને ભાગી ગયો. દુઃખ તો ઓલા પાંડવોને પડ્યું કહેવાય, ગદાધારી ભીમ ક્યાં ઠેઠ ગયો દ્રુપદ રાજાના દરબારમાં, હું નોકર આ રસોઈયો છું. હવે ગદા ફેરવનારો માણસ કળશી કલેક્ટર બન્યો. દુઃખ તો ઓલા અર્જુનને પડ્યું કહેવાય, એ જેને સ્ત્રીનો વેશ પહેરીને કીધું હું તમારી દીકરીને છે નૃત્ય શીખો, આ નામ દુઃખ કહેવાય. દુઃખ તો ઓલી સાવિત્રીને પડ્યું કહેવાય, એના ધણીને સર્પદંશ થયો સત્યવાનને, અને એનો જીવ લઈને યમરાજા ભાગ્યા, આડી ફરી ગઈ. એમ તો જવાય ના વિધિના રંગને આનું નામ દુઃખ કહેવાય. હવે ક્યાં સાવિત્રી જમરાજા અરે બાંધીને એના ધણીનો જીવ લઈ આવી, પાછો લઈ આવી. અને ક્યાં આજની સવિતા એક પાવડરનો ડબ્બો જો હરખો ન લવાનો હોય તારે કે ક્યાં ઘરમાં ફાગણ પુણ્ય ઊભી કરી. આ ભારતની ગૌરવવંતી નારી ગૌરવ છોડી ફરતી દીઠી, આબરૂદાર નારી આબરૂ છોડી ફરતી દીઠી, હા ઈ કરતી કરતી ગલી ગલીમાં ફરતી અને સેન્ડલમાં સંસ્કાર સભા એડીવાળા પહેરે એટલે એને એમ થઈ ગયું હો હો લ્યો અમે બધું ગોઠવાઈ ગયું. સેન્ડલમાં સંસ્કાર સમાયા, માનીને મલકાતી દીઠી અને વળી કરજ કરીને શણગાર કરતી. એના ધણી માથે જવો તો કટલું લેણું, કરજ કરીને શણગાર કરતી, દેહ તણી મેં દાસી દીધી અને પાછી પગલે પગલે પડતી, પતિને પીડતી, અંગાર સમી મેં નારી દીધી. તારે હળવેક દઈને કહી દઉં કે ભગવાનને મેં રડતા. હવે વિચાર કરો, ત્રણ ત્રણ હાહુન કેમ હાંસવા હશે? હવે આપણે તો એક હાહુ હોય ને તોય ખોડિયાર મને કહી કે હે માતાજી, અમારા માનું વહેલા હેર વાર કરજો.
એક હાહુ આવી ગયા ગળે આવી જાય, ત્રણ ત્રણ હાહુને કેમ હાજરી, શું રામાયણ છે. અને પણ હવે ક્યાં સુધી ગાયા કરવી, પાછો કનૈયો ક્યારે આવે? એટલે છે ને એ છેલ્લે એને એને એમ ધરતી માતાને કીધું કે મનજા વાચા કર્મણા રામ સિવાય ગતિ ન હોય તો માં હવે મને હમાવી લે તારામાં. આ રામ જેવો દીકરો તમે જો માના ઉદરેથી જન્મે, પણ સીતા જેવી દીકરી કોઈ માની તાકાત નથી જન્મ આપી કે. એટલે કવિને લખવું પડ્યું ગયો નિજ છે, ભલે દુનિયાને મને જે કહેવું હોય કે એ જમીનમાંથી નીકળે. આ રામ જેવો કર્તૃત્વવાન દીકરો છે ને જન્મે, પણ સીતા જેવી દીકરી કોઈ જન્મ આપનારી માં ન મળી. એટલે જમીનમાંથી પ્રગટ થઈ એમ લખવું પડ્યું. અને છેલ્લે ધરતીની દીકરી એમ બોલી કે મનસા વાચા કર્મણા, કદાચ શરીરથી માણા આડોવળો ન ગયો હોય પણ મનથી ન ગયો હોય ને એવું તો ન ભૂતો ન ભવિષ્યથી. અહીં સીતાજી એમ બોલ્યા તો જગદંબા મને સમાવી લે. અને યા દેવી સર્વભૂતેષુ ક્ષમા રૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
આમ આમ છે ને સીતાજી છે એ પૃથ્વીની અંદર સમાઈ ગયા. અને આવું આદર્શ દાંપત્ય જીવન, એક આદર્શ મિત્ર તરીકે તમે જુઓ તો સુગ્રીવ ને રામની મૈત્રી તમે વાંચો. રામ સ્વધામમાં ગયા અને સુગ્રીવ દોડતો દોડતો આવ્યો, મારો રામ નહીં તો હું નહીં, સીધો સરયુમાં પડીને જિંદગી પૂરી ગઈ. આદર્શ મિત્ર. એક હનુમાન હરિની મૈત્રી. અરે હું રે ક્યાંનો અને આ વાનર ક્યાં નાયા તો ઘડી કનો
મેરા
પણ કપીએ જોને આખું ફળ હોમ્યું, જપી મરણ ના માડી જાપ માતાજી.
તારો છે ઉપકાર.
આમ આદર્શ મિત્ર, આદર્શ દુશ્મન તરીકે રામનું જીવન જો. રાવણને માર્યો અને વિભીષણ એનો અગ્નિ સંસ્કાર કરવાનો ના પડે ત્યારે રામ કે તું ન કર તો હું કરીશ, મારો ભાઈ છે, મને એના દુર્ગુણ હારે વાંધો, વ્યક્તિ હારે વાંધો ને આદર્શ શત્રુ અને રામ રાજ્ય એટલે કર્તવ્ય પરાયણ સાજા શાસન. ભૂલ તારી નહીં, ભૂલ મારી છે સમજવાળો સમાજ, એનું નામ રામરાજ. રામરાજ એટલે મફતનું લઈશ નહીં, આ રામરાજ. બહુ સુંદર મજાની વાતો છે, પણ હવે એ કર્યા કરીએ તો પાછો કનૈયો ક્યારે આવે?
એટલે અહીંયા ત્રણ જ અધ્યાયની અંદર વાતો કરી છે. પછી ઈશ્વાંકુ વંશના બાકી રાજાનું વર્ણન, પછી નિમિનું વંશનું વર્ણન, પછી ચંદ્ર વંશનું વર્ણન. એની અંદર રુચિક નામના ઋષિ અને ઓલી ગાધી રાજાની સત્યવતી હારે એમના લગ્ન થયા અને એમાંથી જે દીકરો થયો છે એનું નામ છે જમદગ્નિ. અને ગાધી રાજાના ઘરે જે દીકરો થયો એનું નામ વિશ્વામિત્ર. એટલે જમદગ્નિના પાંચ દીકરા, એમાં સૌથી નાનો દીકરો પરશુરામ. બહુ સુંદર મજાનું પરશુરામનું ચરિત્ર છે. એ સમયના એકવીસ રજવાડાઓ ભોગવાથી થયા, એને કંઠ સ્નાન આપનારા આ પરશુરામજીનું ચરિત્ર. અને એ જ વંશની અંદર અયાતી રાજાનું ચરિત્ર છે. અયાતી વિચારધારા છે, એક બાજુ કચ્છની વિચારધારા છે, બૃહસ્પતિનો દીકરો કચ્છ અને યાતિ રાજા, બે જણાનું સુંદર એક ભોગવાદી વિચારસરણી છે અને એક આત્મા વિદ્યાવાળી વિચારસરણી છે કચ્છ રાજાની. એટલે યાતિને તમે જો, એને યુવાની મેળવવી છે. એને જયારે શુક્રાચાર્ય શ્રાપ આપ્યો એટલે યુવાની મેળવવા એના દીકરા પાસે એને જુવાની માગી. પૂર્વે છે ને એ બાપનું ઘડપણ લઈને એને યુવાની આપી છે. પછી યાતિનો વૈરાગ્ય અને પુરુના વંશનું અંદર વર્ણન, એમાં રાજા દુષ્યંત, દુષ્યંતનો દીકરો ભરત, એનું ચરિત્ર, અને પછી રાજા રંતિદેવની કથા. એ પોતે પ્રાણના સંકટે પણ અન્ન પાણી એને બીજાને આપી દીધું. ઈશ્વર પ્રસન્ન થયા, એને એમ કીધું કે હું દુખી થાઉં દુઃખ ભોગવું, બીજો સુખી થાય સુખ ભોગવે. આવા રાજા રંતિદેવનું ચરિત્ર અને સમાપ્તિમાં યદુવંશનું વર્ણન કર્યું અને એ વંશમાં ભગવાન કૃષ્ણચંદ્ર પ્રગટ થવાના. એટલે ચંદ્રવંશની વાતો સંક્ષિપ્તમાં કહી અને નવમો સ્કંદ પૂર્ણ કર્યો. ઇતિ શ્રીમદ ભાગવત મહાન
પુરાણે પરમહંસહિતાયામ નવ
સ્કંદ સમાપ્ત. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. બોલો.
બાલ કૃષ્ણ લાલ કી
કાયેન વાચા મનસૈર્વા બુદ્ધ્યાત્મના
ભગવે
કરોમિ યદ્યત સકલમ.
પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયા.
આમ નવમો સ્કંદ ભગવાનને અર્પણ કરીને દસમો સ્કંદ એમાં સુખદેવજી મહારાજ હોળે કળાઈ ખીલ્યા, કારણ કે એના ઈષ્ટદેવની વાતો છે.
પરીક્ષિતનો પહેલો જ પ્રશ્ન એ હતો કે મૃત્યુ નજીક આવ્યું એનું ઇતિ કર્તવ્ય હું. જો ત્યાં યજ્ઞ કરવાનું કીધું હોત ને તો મન નારાયણ પરદાવાળું ન બને. એક પછી એક પ્રસંગો કહેતા કહેતા ભેદ પ્રતિથી ખલાસ કરે છે. એક પછી એક પ્રસંગ કહેતા કહેતા. ભેદ બે પ્રકારના છે, એક સ્વતઃ સિદ્ધ ભેદ અને એક ઔપાધિક ભેદ. તમે જો ગાય છે, ઘોડો છે, બકરી છે, એ સ્વતઃ સિદ્ધ ભેદ કહેવાય. ગાયને ઘોડો ન કહેવાય, ઘોડાને બકરી ન કહેવાય, એ સ્વતઃ સિદ્ધ. અને એક ઔપાધિક ભેદ. તમે પાણી જુઓ ને તો આમ ઠંડુ છે, પણ તમે ચૂલા ઉપર મૂકો ને તો ગરમ થઈ જાય, આંગળી અડાડો ને ત્યાં દાજી જાય. પણ એનું એ પાણી પાછું તમે ચૂલા ઉપરથી હેઠું મૂકીને બે કલાક પડ્યું રહેવા દો ને તો પાછું હતું એમના મૂળ સ્થિતિમાં ઠંડુ થઈ જાય. તો ઓલું ઊનું લાગ્યું એ શું હતું? એ ઔપાધિક ભેદ હતો, ઔપાધિક ભેદ. અરે જા જુઓ ત્યાં નજરે ભાળો નાના મોટા ના ભેદ.
જાજો જ્ઞાન રે વાળો નાના મોટા ના ભેદ.
એ દેવી સંબંધે સૌને જોડ્યા ને
દેવી સંબંધે સૌને જોયા,
અન ઉડાડ્યા ભેદના છેદ ગણો ધન ગણિત શાસ્ત્રી કે પછી પાંડુરંગ શાસ્ત્રી ગણો
તને ગણિત શાસ્ત્રી
કે પછી પાંડુરંગ.
શાસ્ત્રી.
અને ભાગવતની કથા જેને કૃષ્ણ પ્રેમ વધારનારી તમને ધીમે ધીમે ભગવાનના કામમાં પાગલ બનાવશે. ચોથે દિવસે સુખદેવજી મહારાજે કીધું, ચાર દીથી બેઠો તો ખાઈ લે ને, પાણી પી લે ને. તો કે મહારાજ પેલા તરસ લાગતી હતી, પણ હવે તમારા મોઢામાંથી અમૃત નીકળે છે ને એમ એનાથી હું પ્રસન્ન છું. એટલે તો મીરાબાઈએ ગાયું કે સાકર શેરડીનો સ્વાદ તજી કડવો તે લીમ.
જે કડવો તે લીમડો બોલ મારે રાધા કૃષ્ણ વિના બીજું બોલમાં.
હવે આયા કૃષ્ણ ભગવાન છે એ આવે એ પેલા મથુરાનું રાજકારણ તમે જુઓ તો ઉગ્રસેન ગાદી ઉપર બેઠા છે. ઉગ્રસેન સંઘના પ્રમુખ છે, વૃષ્ણિ સંઘ અને અંધકકુળ ત્યાં પ્રમુખશાહી છે, રાજાશાહી નથી. એટલે ઉગ્રસેન પ્રમુખ બન્યા પછી સંઘનું શાસન ડેવલપમેન્ટ બહુ કરે છે. ત્યારે પડકે જે સામ્રાજ્યવાદી રજવાડાઓ છે ને એની આંખમાં માંડ્યું કણાની જેમ ખૂંચવા.
અને આવી રાજકીય નીતિઓ તો અનાદિકાળથી હાલે જ છે. એટલે જે જરાસંધ હતો મગધનો રાજા, એની આંખમાં ખૂંટવા માંડ્યું કે આ સંઘનું રાજ્ય મથુરાનું દાડે દિવસે વિકાસ પામે છે, તો એને તોડી નાખો, શું કરવું? એટલે એને એને ખબર પડી કે ઉગ્રસેનનો દીકરો એ મહત્વાકાંક્ષી છે કંસ. એને પોતીકો બનાવવા હાટું થઈને એને બે દીકરીના અહીંયા લગ્ન કર્યા, અસ્થિન પ્રાપ્તિ જરાસંધની બે દીકરી, અને કંસને બનાવ્યો જમાઈ. હવે જમાઈ બને એટલે ઘરે અવર જવર રે. પછી એના કાનમાં છે ને મધમાં ગોળી ગોળી ઝેર રેડ્યું કે સંઘના શાસનમાં પ્રમુખનો દીકરો પ્રમુખ જ બને એવું નથી હો, એ તો પ્રજા નક્કી કરે એ પ્રમુખ બની શકે. કઈ રાજાનો દીકરો રાજા બને પણ પ્રમુખનો પ્રમુખ ન બને. એટલે તારે જો રાજા બનવું હોય, પ્રમુખ બનવું હોય તો સત્તાના સૂત્રો હાથમાં લઈ લે ને. એક તો યુવાન માણસ હતો અને એમાં થોડો કાચી બુદ્ધિનો, અને એમાં એના સસરાએ ઝેરમાં ગોળી ગોળીને આ ઝેર રેડ્યું, મધમાં ગોળી ગોળી. અને એ વખતે એને એમ થઈ ગયું કે શાસન તો મારા હાથમાં આવવું જોઈએ, એટલે હગ્ગા બાપને જેલમાં પૂરી દીધો ઉગ્રસેનને, અને આપ ખુદ રાજા બની ગયો, આપ ખુદ. આવું રાજકારણમાં થયા જ કરે છે, આવું કઈ નવીન નથી. ઔરંગઝેબે એના બાપને જેલમાં પૂરીને દિલ્હીની ગાદી મેળવી લીધેલી. એનો બાપ જેલમાં હતો ને એને પીવા પાણી પાણી પીવા માટે પાત્ર નહોતું આપ્યું. એનો બાપ રોતો રોતો બોલ્યો કે હિન્દુની ઓલાદ મરેલા બાપને પાણી પાડાય છે ને તું જીવતા નથી પાતો. એટલે અહીંયા આપ ખુદ બની ગયો. અને જ્યારે એની આસુરી વિચારધારા વધી એટલે ધરતીથી સહન થયો નહીં, એ ગઈ દેવતા પાસે, દેવતા ધરતીને લઈને ગયા બ્રહ્મા પાસે, બ્રહ્મા એને નારાયણ પાસે લઈ ગયા. પુરુષ સૂક્તથી પ્રાર્થના કરી. એ વખતે ભગવાન કે હું ટૂંક સમયમાં આવું છું વસુદેવ દેવકીને ત્યાં, તમે તૈયારી કરો. બ્રહ્માએ આકાશવાણી સાંભળીને દેવોને આશ્વાસન આપ્યું. અને આ બાજુ વસુદેવના લગ્ન દેવક રાજાની દીકરી દેવકીની હારે થાય છે. અને વસુદેવ પ્યોર સિદ્ધાંતવાદી બેન, એના લગ્ન થયા એટલે કંસ બેનને રથમાં બેસાડી બેન બનાવીને વિદાય આપવા નીકળ્યો. પાદરમાં આવ્યો ત્યાં આકાશવાણીએ કીધું કે હે કંસ, જેની લગામ લઈ અને તું વિદાય આપવા માટે આવ્યો એ તારી બેનનો આઠમો તારો કાળ છે. આટલું કીધું અને હાથમાંથી લગામ ફેંકી દીધી, મ્યાનમાંથી તલવાર કાઢી એની બેનનો ચોટલો ભરી પડ્યો. તમે જુઓ, રાજકીય માણસ છે ને એ ઈ જયારે આમ અંદરથી ભયભીત થઈ જાય ને પછી એને એને કઈ સંબંધ જેવું આવે નહીં. વસુદેવે બાવડું પકડ્યું, હા હા, બેનને ન મરાય, બેન ઉપર ઘા ન થાય.
અને હે હે કંસ મહારાજ, આ દુનિયામાં આવે એને જવું જ પડે, જાતસ્ય ધ્રુવ મૃત્યુ, અને આવે એને જવું પડે, ઉગે એને આથમવું પડે, ખીલે એને કરમાવવું પડે, આ તો નક્કી કરેલી વાત છે એમ. અને એ વખતે એને એમ કીધું કે તારી બેન તો તને નથી મારવાની, મારવાનો તો એનો આઠમો દીકરો ને, તો એના દીકરા થઈ તને હોપી દઉં તો. કંસને વસુદેવની વાત ગમી ગઈ અને વસુદેવ પ્યોર સિદ્ધાંતવાદી છે. અને એ પછી આ પરિસ્થિતિની અંદર એને બેન બનાવીને છોડ્યા અને એ મથુરામાં રહે છે. પહેલું વહેલું બાળક થયું એટલે વસુદેવ એને લઈને કંસ મહારાજની પાસે આવ્યા અને કીધું કે આ તમારી બેનનું બાળક. ત્યારે એને વિચાર આવ્યો કંસને કે મારવાનો આઠમો તો પહેલાને શું કરવા મારવો, જાઓ લઈ જાઓ લઈ જાઓ. વસુદેવ છોકરાને લઈને ઘરે આવ્યા. નારદ છે ને એ આમ દેવર્ષિ છે, એ નારદ નામની સંસ્થા છે. એને એમ થયું મામો આમ નામ કરશે પાછો મરશે ક્યારે? એટલે નારદ આવીને કે હે કંસ, મેં એવું સાંભળ્યું કે દેવકીના છોકરાને છોડી દીધો તો કે હા, મારવાનો આઠમો તો વળી પહેલાને શું કરવા મારો? તો કે હા ઈ તો બરોબર છે, પણ આમ તો દેવોની માયા કોને ખબર પડે, છેલ્લેથી ગણો પેલો આઠમો જ ગણાય ને. કંસ કે તો હું બધાને મારી નાખું. નારદ કે ના ના, હું તો આ ખાલી ગણિત કરું છું, કારણ કે હા પાડું તો બાળ હત્યાનો હું ભાગીદાર થાવ. એટલે કીધું આ તો દેવોની, એના મનમાં છે ને એક શંકાનો કીડો મૂક્યો, પોદળા માંટીકું નાખી નારદ ગયા. અને તમે જો રાજકીય માણસો છે ને એ આમ અંદરથી ભયભીત હોય. એકાદ જ્યોતિષ બાબા એને એમ કહી દે ને કે બે મહિનામાં તમારે માથે તકલીફ છે, ક્યાં ઢીલો પડી જાય. એટલે અહીંયા અહીંયા છે ને કંસ વહેલી સવારમાં આવ્યો ને દેવકીને કે લાવો બાળક. દેવકી રડતી રહી, ભાઈ આઠમાને મારવાનો તો પેલાને ઉગરવા મારે. એક એકદમ ક્રોધમાંથી પારણામાંથી બે પગ પકડી અને એની બેન ભાળે એમ શિલા ફટકારી અને એના પ્રાણ લઈ લીધા, વયો ગયો. અને તમે જોજો, જેમ જેમ માણસ પાપ કરે ને એમ અંદરથી આત્મબળ ઘટે હો. હવે આ આ પેલો કંસ છે ને એને પહેલી બાળ હત્યા કરીને પછી અંદર ડરી ગયો કે વસુદેવને દેવકી ભાગી જાય તો. એટલે એને છે ને બેયને એમ વટુકમ બહાર પાડીને કીધું એને જેલમાં પૂરી દો. અને વસુદેવને જેલમાં પૂર્યા. વસુદેવ સૌ કારાગ્રહમાં વસુ
દેવ સૌ
કંસો કેર જમાવે, કંસો
જમાવે,
કાલિય મરદન કરવા પ્રભુજી મન યમુના માયાવો.
કાલિય મર્દન કરવા પ્રભુજી
મન યમુના.
માયા.
આમ આમ કંસ મહારાજે બેયને જેલમાં પૂરી દીધા અને જેલમાં જાગે અન જાગે અને કનૈયો મળે. જાગત હે સો પાવત હે અને સોવત હે સો ખોવત હે. આમ આવી પરિસ્થિતિમાં છ છ બાળકને ખલાસ કર્યા. અને જેમ જેમ બાળક ત્યાં થાય ને અંદરથી આત્મબળ ખલાસ થાય. તમે જો, રાવણ જયારે સીતાનું અપહરણ કરવા ગયો ને એ રાવણથી દેવતાઓ બીતા, પણ સીતાનું અપહરણ કરવા જેવો પંચવટીમાં પગ મૂક્યો ત્યારે તુલસીદાસજીએ લખ્યું કે જાકે ડર સુર અસુર ડરાહી, સો દસ શીશ શ્વાન કી નાય, કૂતરાની માફક બીતો બીતો જાય. છ બાળક પછી સાતમું બાળક જે સંકર્ષણના રૂપમાં આવ્યું અને યોગ માયાને કીધું કે એને લઈ અને વસુદેવના પત્ની રોહિણી છે એના ઉદરની અંદર એનું સ્થાપન કરો. અને આયા જેને જેલમાં ખબર પડી સાતમો ગર્ભ દેવકીનો સ્રવી ગયો. અને આયા આયા રોહિણી.